સુરતમાં રાજકીય ગરમાટો હાલ ચાલી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટીના 5 કોર્પોરેટરો ભાજપમાં જોડાતા આપના કાર્યકરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને મોટા વરાછા સુદામા ચોક ખાતે આપમાંથી ભાજપમાં ગયેલા કોર્પોરેટર ભાવના સોલંકીનું પુતળા દહન કરી વિરોધ કરાયો હતો.
સુરત સહિત રાજ્યભરમાં હાલ રાજકીય ગરમાટો આવી જવા પામ્યો છે, કારણ કે સુરત કે જે આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં એન્ટ્રી પોઈન્ટ છે, ત્યાં જ ભારતીય જનતા પાર્ટી આપમાં ગાબડા પાડી દીધા છે. આમ આદમી પાર્ટીના 5 કોર્પોરેટરોને ભાજપમાં સામેલ કરાતા આમ આદમી પાર્ટીમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીના આપના કાર્યક્રમમાં પણ પક્ષપલટો કરનારા કોર્પોરેટરો સામે રોષ જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટીના મોટા વરાછા વોર્ડ નંબર 2ના કોર્પોરેટર ભાવના સોલંકી ભારતીય જનતા પાર્ટીમાં જતા સ્થાનિક કાર્યકરોએ તેમને પુતળા દહન કરવાની સાથે વિરોધ પણ નોંધાવ્યો હતો. સુરત સહિત રાજ્યમાં અને દેશભરમાં પણ પક્ષ પલટાવો ચૂંટણી સમયે થતા જ હોય છે. જોકે જે પક્ષમાંથી જીત મેળવી હોય ત્યારબાદ અન્ય પક્ષમાં જનારાઓ સામે કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી હાલ ખાસ તાતી જરૂર છે, તેમ આપના કાર્યકરો સહિત શહેરીજનોમાં પણ ગણગણાટ જોવા મળ્યો હતો. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.